તો રાજકોટના પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠીયાની હત્યાના કેસમાં ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. આ કેસમાં આજીવન કેદની સજા પામેલા અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીને હાઈકોર્ટે રદ કરી છે અને તેમને એક મહિનામાં આત્મસમર્પણ કરવા માટેનો આદેશ આપી દીધો છે. આ ઘટનાએ રાજકીય અને સામાજિક વર્તુળોમાં ખળભળાટ મચાવ્યો છે. પાટીદાર અગ્રણી અને કાયદાકીય નિષ્ણાંત પુરુષોત્તમ પીપળિયાએ આ મામલે પૂર્વ અધિકારીઓ અને સત્તાધીશો પર ગંભીર આક્ષેપ કર્યા છે.
પણ ગુનેગાર છે એના આચરણને ધ્યાનમાં લઈને જેલ મુક્તિ આપવાની જોગવાઈ છે, પરંતુ તે જેલ મુક્તિ આપવા માટે એક પ્રક્રિયા છે, તેમની નીતિ ઘડવાની હોય છે અને એ નીતિ અનુસાર એની પ્રોસિજરને ફોલો કરી અને જેલ મુક્તિ આપવાની હોય છે. અહીંયા એવી કોઈ પ્રોસિજર ફોલો કરી નથી અને જેમને સત્તા હતી નહીં સ્વતંત્ર રીતે જેલ મુક્તિ આપવાની, તેવા જેલ અધિક્ષકે જેલ મુક્તિ આપી છે.
આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લખીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. લખીરાજ, પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠીયાની હત્યાનો કેસ, હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, શું વિગતો?
જે આપને જણાવી દઉં કે પોપટ લાખા સોરઠિયા ચાલુ ધારાસભ્ય હતા, તે દરમિયાન અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા પોઈન્ટ બ્લેન્ક રેન્જથી તેમની હત્યા કરી નાખવાનો જે આરોપ છે તે લગાવવામાં આવ્યો હતો અને તે સજા તેમના દ્વારા જે ભોગવવામાં આવી હતી. 18 વર્ષ છે તેઓ જેલમાં રહ્યા હતા અને ત્યારબાદ 2018માં તેમને સજા માફી છે તેનો ઓર્ડર છે તે જેલ વડા તે વખતના કેએસ બિસ્ટ દ્વારા આપવામાં આવ્યો હતો. સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો તેમના પુત્ર શક્તિસિંહ જાડેજા દ્વારા જે અરજી છે તે જેલ વડાને કરવામાં આવી હતી અને તુરંત જ આ જે અરજી છે તે સ્વીકારીને સજા માફીનો હુકમ છે તે કરી નાખવામાં આવ્યો હતો. પરંતુ આ જે સમગ્ર મામલે હવે પરસોત્તમ પીપળિયા છે તે કાયદા નિષ્ણાંત અને પાટીદાર અગ્રણી છે, તેમના દ્વારા જે ફેસબુકમાં જે પોસ્ટ છે તે કરવામાં આવી છે, તેમના દ્વારા તેવું નિવેદન દેવામાં આવ્યું છે કે કેએસ બિસ્ટ જે જેલ વડા હતા અને અનિરુદ્ધસિંહ જાડેજા તે બંનેના જે ફોટા છે તેમના દ્વારા શેર કરવામાં આવ્યા છે. એક જ ટેબલમાં બંને જે જમતા હોય તેવા જે ફોટો છે તે શેર કર્યા છે અને પોસ્ટ છે તે પણ તે મૂકવામાં આવી છે. તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે જે કંઈ જે સજા માફીની વાત છે તો ત્યારે જે એક કમિટીની રચના કરવામાં આવતી હોય છે ને ત્યારબાદ જે કમિટીની સહમતિથી ત્યારબાદ જે સજા માફીનો ઓર્ડર છે તે કરવામાં આવતો હોય છે. પરંતુ આજે માત્ર ને માત્ર જેલ વડા દ્વારા જે સજા માફીનો હુકમ છે તે કરી નાખવામાં આવ્યો હતો. હાલ તો હાઈકોર્ટ દ્વારા આ સમગ્ર મામલે જે સજા માફીનો હુકમ છે તે રદ કરી નાખવામાં આવ્યો છે. એટલે ચોક્કસપણે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. પરંતુ પરસોત્તમ પીપળિયા દ્વારા તેવી પણ માંગણી કરવામાં આવી છે કે જે તે વખતના જે જેલ વડા હોય અને જે તે વખતના સત્તાધીશો હોય તેમના દ્વારા પણ તેમના ઉપર પણ જે કાયદાકીય રૂહે જે તપાસ થવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી છે તે થવી જોઈએ અને ગુનો પણ દાખલ થવો જોઈએ. એટલે ચોક્કસપણે હાલ તો અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો થઈ રહ્યો છે. જી.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી.